Hello guys, welcome back to my new vlog. આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. I hope તમે બધા ખુશ જ હશો. અત્યારે વાગ્યા છે બપોરના 1:30. અત્યારે હું ધ્રુવ આવ્યા છે સિકંજી પીવા. અત્યારે કંઈક આપણા ઘરનું કામ અહીંયા સુધી પહોંચ્યું છે, નળિયા ઉતરે છે, થોડીક વાર બધે ઉતરી જશે. આપણે હવે એવા છે વાળ કપાવા, હરખા વાળ કા.
એમ લાગે ભાઈ વળે નહીં.
ચાવી લીધી. ડેકી આ કેમ આવે? આમ આવે ને આમ. એ ગયું, લઈ લે તો. અત્યારે હું દુનિયા કાંટો મારવા આપણે જય રામજી માતાજીના મંદિર બાજુ આવી ગયા મંદિરે. આજે હું તમને શીખવાડવાનો છું કે મેગી કેવી રીતે બને છે. પછી મેગી નાખવાની, મેગી નાખી દેવાની. પછી થોડીક વાર ગરમ થવા દેવાની.
क्या बोला तूने?
અ ક ડ બ ક ડ બ બે બો અ સી ન બે પૂ રે સો સો મે ની ક લા ધા ગા ચો ર ની ક લ કે ભાગા.
કેવું છે તારું હાલ? જવું કોણ વેલા પી જાય?
નહીં.
હાલ ને મજા.
આ ટ્રાય જોવું જોઈએ, કેમ કે રન નહીં બને ને તો ક્લાસ નહીં આવે. ત્રીજી ટીમ હોય તેમાં હેડ નહીં નાખ દઈએ. બે એક જ છે.
बात तो सही है।
બીજી
સવારના કેટલા વાગ્યા હતા? 7 વાગ્યા હતા. 7 વાગે અહીંથી નીકળ્યા. પેલા બસ એક સ્ટોપે ઊભા હતા. પછી નામે બધા બબલા બબલા ખાધા.
ઈ વાત કરી મારે જવું ઘરે. તું આપણે જુનાગઢ ગયા ત્યાંની ચડ્યા ને ત્યાંથી વાત કરી.
તો હું પૂર્વી છો, મેં કીધું આ ગયો ક્યાં ના. પછી 15-20 મિનિટ ઉપર મેં કીધું હેઠે તો હવે જવાય નહીં, એક તો દુખે છે પગે એટલે. મેં હર્ષિને કીધું તું હેઠે જોતે, એમાં પાછા અમને વાંદરા ઊભા રાખે. આમ આગળ જાવ ને એટલે વાંદરા.
The next day.
અચ્છા, આપણે કરીએ છીએ પંખાના પાંખડા કાઢીએ છીએ.
દે તો મને ટેસ્ટર. તો તારું શું થાય?
આમાં ગાભો હોય, કોને ખબર, અવાજ જ નથી આવતો.
હા હા
બારીશ કાઢી.
એક સેકન્ડ કાકા, ચાલુ રાખજો. હા હા, બોલો તો રસિકભાઈ. એટલે જ મેં મારા કાકાને ફોન કર્યો છે, ત્યારે એની હારે હું વાત કરી લઉં.
એ તો વાયર હવે
હા હા હા
હવે ન હટે.
હા હા, બરોબર.
હવે 50-60 ફૂટ ગઈ ઊભી રહી ગઈ, અટકાઈ ગઈ.
તો બે ત્રણ ફૂટ ઊંચું વધારે કરીને જવા દઈએ, કેમ થાય?
એક કામ કરો તો, ઓલું ક્યાં ગયું?
અત્યારની કોરમાં મૂકો મૂકો.
એ તો અમે આ વાયર મૂકી દો.
હવે તો એ ઊંચી નહીં થાય હલવાને ને.
એ અમે એમ તો ઘૂસતા અમે હોતી અહીંયા.
એમ ઘુસકાવી છે ને જરીક છે ઊંચી કરો કરો ફોટો મારો બધા અત્યારે. હાલો મૂકો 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 મૂકો. એમ નહીં, મારો ફોટો.
પૂરા પેલા થઈ ગયો, થઈ ગયો.
એટલે આમાં કેવું
હાલો પેલો
એક જ મિનિટ હો. હાલો લાવો.
હા, ઘણા નથી દેવા, નથી દેવા. અમારા નાના ટાબરિયા તો અમારે મોબાઈલ દેવા પડે. લેસન અંદર આવે, શું કરે?
આ કેરી તમારે જોતી હોય તો કોન્ટેક્ટ કરો હર્ષિલભાઈને. તો કોક લઈ જાય ને. પછી 5 પેપ્સી, પછી આપી દો ક્રિસ્પેલો, કિટકેટ કઈ લેવી. અત્યારે વાગ્યા છે સાંજના 8 અને આપણે જઈ રહ્યા છીએ હનુમાન દાદાના મંદિરે, કેમ કે આજે શનિવાર છે.
અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
હાલ.